હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, આપણે સવાર પડી જશે. આ બસ તો ચા બા બની ગઈ છે, આપણે તો ચા બા પી લઈએ. Good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હેડો ચા પીવો. આજ તો મોશું આવી જઈ, ચોથી આવી
બસ સમાની આવે
નહોતી, આ બે દનથી જાય છે. પી લે હેડો ચા.
તો કઈ ચા બની ગઈ છે, આપણે ચા પી લઈએ. તો કઈ બહાર તો વરસાદ પડે છે ને આપણને ભૂખ લાગી છે, તો જમવાનું બની શકે નહીં, આપણે જોઈ લઈએ ને પછી જમી લઈએ. અરે, જમવાનું બની ગયું?
ઓ ખાઈ લે. કાઢીએ દીધી ભાઈ.
કાઢ્યું?
કાઢ્યું, મારે નાવાનું બાકી, તમે ખાઈ લો એટલે.
તો કહીશ આપણે જમવાનું તો બની ગયું છે, તો જમવાનું જમી લઈએ. હું બનાવીશ જમવાનું? કોરી ડુંગળી બનાવી છે ને ઘઉંનો રોટલો અને મકાઈનો રોટલો બનાવ્યો છે. તો જમી લઈએ.
પછી ભજીયાનું શાક રાતનું હોય.
સિંગ ભજીયાનું શાક.
હા, નહીં ખાવું હોય તો ખાઈ.
હા, નહીં, મને ખબર નથી ની છે. તો કઈ સિંગ ભજીયાનું શાક.
ખાઈ લો એટલે.
તો આપણે જમી લઈએ. તમારે નહીં જમવું?
મારે નાવાનું બાકી, ખાઈ લો એટલે.
તો કઈ ચાલો આપણે જમી લઈએ.
અમે આવું.
તો કઈ આપણે ખાવાનું તો ખાઈ લીધી છે ના, બહાર તો પવન ઉપડે છે. હા, બહાર તો વરસાદ આવન જાય ને આવન જાય એવું થાય. આપણે જમવાનું તો જમી લીધું, પણ થોડો આરામ કરવો હોય તે આરામ કરી લઈએ, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ હોય એટલે બહાર બીજું કોઈ કામ થતું નથી. શું કરો છો?
ચલો જાંબુ ખાવા. જાંબુ ખાવા જ હે તાનું બે નું કરી પાલી જાય.
જમ્બો ખાવા હી? અને વરસાદ આવે તો પલળી જો હતો.
પેલી સેફટી લે લઈએ ને, છત્રી.
સેફટી, આ છત્રી લઈ લો તાને.
છત્રી લે લઈએ હે ને.
તા.
જમ્બો અહીં કરી પેલી વાર જઈએ, પાકી જવાનું વાંધો નહીં.
આમ હું ખબર?
જઈએ ને જોઈએ હે ને તા.
પાક્યો હોય તો ખાવું, નહીં તો કોઈ નહીં.
હા.
તો ગઈશ ચાલો આપણે જમ્બુ ખાવા જઈએ ખેતરે. તો ગઈશ આપણે તો જંબુડો ખાવા નીકળી ગયા છીએ. તો જઈને જોઈએ જંબુડો પાચે હે કે નહીં, નહીં તો જઈને પાછો પોપટ થવાનું નથી.
ના પાક્યો હતો.
પાક્યો અહીં?
અહીં તો ખરા જ ને, પણ સોરો કેટલા બધા જો પછી એ કેટલા બે બે બે. આ શું આયેલું છે? આ તો રોજ મોટા મોટા પગલા.
શું? જો ગઈશ આ ચેવો જંબુ ખાવા હેડે. હમણાં કોઈ કોમ કીધું હોય ને ચાર બાર લેવા જવાનું તો હમણાં ના આવું, પણ હમણાં જંબુ આ ચેવો જંબુ ખાવા હોય ને એટલે ચેવો હેડે જો.
જાંબુ ખાવા તે જ નતા.
તા.
તો સર હા પણ
જઈએ ને બસ ખબર પડે.
વરસાદ ચો ધીમું ધીમું પડવાનું ચાલુ થઈ ગયો પાછું હે. અને આ બધે જણ શું કરે કુટરીમાં. ચાલો જાંબુ ખાવા. એક ખાટલામાં પડે. હેડો જાંબુ ખાવા જી હેડો. હોય તો ખાઈ ના, નહીં હોય તો કોઈ નહીં.
ના ના, એમ તો નહીં મળે.
આ ઉપર ખાવા નહીં કીએ. તો ચલો આમ આપણે આ નદી પાર કરવાની હે. જો બીજો નથી કહેતા ચૂહો વાળી વાત, એક ચૂહો હેડે એટલે બીજો ચૂહો પાછળ જાય. પણ મિસ ફસાઈ ફસાઈ જાય ફસાઈ જાય.
ચક્કર આવી પાછો તેમાં રહીને ઉતરજે તમને.
મારે જ ભવાઈ હતો. ચલો હેડો ઉતરો તમે હેડો, બસ મને હાથ હાલજો નિસરી જાય. પેલો તૈન તો ચેવો જતી રહ્યો જુઓ જો મારો વાત મને બીક લાગે હોય કન જતા.
આવી જો હાડા.
તો ચલો જો મોબાઈલમાં પડે તો.
ભાભી ઉતરી હમ એ કત પર નહીં.
જાંબુ ખાવાની કેટલી મહેનત કરે.
જાંબુ ખાવા કેટલી મહેનત કરે જો.
આ જોમ્બો ખાવા જોખમ લીધી. આ શોય લોબો થઈ જાય.
તો એ જાંબુ ખાવાના છે આપણે, પડીએ કે ના પડીએ
એમ જંબુ જંબુ કર રહ્યો હતો એમ હું ખબર હી કની.
અમારે.
સરો સરો.
હા, સરી ગયો ભાભી હો ને.
ફાઇનલી આપણે ઘણી બધી મશક્કત કરીને આ જંબુના નેચર આવી જાઓ. જાંબુ જાંબુ આ રહ્યો હી કની
લાગેલા નહીં.
લાગેલા હી દેખાય ને.
આ જંબુ
જો તમને બતાવીએ જંબુ ઝૂમ કરી દેખાય,
ખાલી ખોટો.
કાચો અને પાકો ના પાકો હી. હા
પડતા હાથી માટી વાર થઈ જાય ને બહુ પડે.
ચલો આમ કોણ સારા ઉપર સરો હેડો. આહા
આ પારે ચડીને ઉપર.
સરી જાય એક જણ જવાનજી બુન તમારે સર હોય
વધારે બધા પર સરા.
હોય તો જંબા ઉપર સરાતું હોય ને. જંબુ ખાવા હોય પણ જો આજે જંબા ઉપર તો સરાતું હોય નહીં.
સરી ગયું સરી ગયું.
પાલી બુન તો સરીને અંદર ઊભી રહ્યો. જોવો જો તમારે બે નહીં સરવું.
ગોમ્બો મન જોઈ મી ગોમ્બો જોઈ.
જંબો કે તું મન ખા ને મી કે મી તો મન ખાવું એમ કહેવાનું. ઉપર જઈને સરસ મજાનો થોડો જમ્બો આલો મને, અમે નેચર હીએ તે.
જો અમે જંબુ ઉતારવાનો નવો જુગાર કર્યો હો, કશું લાયા નતા ને એટલે છત્રી મો નાખે અને છત્રી આ ભૂઈ તમને બતાવીએ નવો જુગાડ. આવા દે બુન હેડો. જો એવી રીતે કરવાનો આઈડિયા
બુદ્ધિ કની આપણી.
આપણી.
ગુજરાતમાં અમે નહીં આવી બહુ.
જો આમાં જંબા ભરેલો છત્રીમાં એવી રીતે નેચર આવવાનું નાખ.
પેલું પકડ, પેલું પકડે ને અધર ફૂલી જી ને તો પસ લેના
તો આપણે જંબા આવી જાય. ટેકનોલોજી.
જો ગાઈસ, વરસાદ આવી ગયો છે ફૂલ.
છત્રીમાં જંબા, આમાં જંબા. ટેકનોલોજી, અમારી ટેકનોલોજી.
ઉતરી જાય.
આ જો જંબા ઉપરથી ઉતરી જા અને આ બધો આમ જંબો ખહી આ જંબો રહ્યો છત્રીમાં ઉતારે તો ચલો બધા જાંબુ ખાવા ઓલે હજુ ઉતરવાનું નામ લે હે. આ બધાને અસર ઉતરી જાવ પણ આ શરીર આ જો જમ્બો ખાઈ જાવ એટલે હેડો પછી ઘેર જઈએ. ચલો જમવાને બાય બાય કરી દઈએ, જઈએ ઘરે. જો આપણે ઉતરી જાવ ને એટલે પવન બંધ થઈ ગયો ને, બંધ થઈ ગયો. જો જાંબુ ખાવા જઈએ ને એટલે આવા ડુંગરે આવું આવા પાર કરી કરીને જવું પડે નહીં. અંજીબુન અમે બે પાછળ રહીએ ને પેલો જો હજુ ઉતરી ગયો અહીંયા. તો ચલો આપણે ધીમે ધીમે તાન ઉતરીએ.
પડતો નહીં.
એવું છે. જો પડ્યા તો ગયા. નાઈ નાખો, નાઈ નાખો. તમે બધા જતી રહ્યા, મન કોણ લઈ જહ? તો જો આપણે પછી આ પાર ઉપર થઈને આવ્યા હતા ને, માર જવાનું હોય ચેકડેમ કહેવાય ને અમારી ભાષામાં, ગામડાની ભાષામાં ચેકડેમ. તો ચલો આપણે ધીરે ધીરે જઈએ. પેલો તો જતી રહે, એમાં તો બીખાઈ લાગે.
એ હમણાં છત્રી આવડી થઈ જતી. તો કઈ આપણે તો છત્રી લઈ લીધી, હા ના ઘેર નીકળી ગયા હું. અને આ આવું પેલો છત્રી લઈને હેડો. હમણાં વાવાઝોડું હાથે છત્રી એ ચોય ઉડી પડે.
તો ગાઈસ, આપણને લાગી છે ભૂખ. શું કરો? બેને મેલો ને મને ભૂખ લાગી છે, કોક નાસ્તો બાસ્તો બનાવો.
નાસ્તો આમ તો 5 વાગ્યા. કેટલા વાગ્યા? 5 જ થતા. આમ તો ખાવાનું જ બનાવું.
5 વાગે. હા, 5 વાગે.
હું બનાવું આમ તો? હમણાં ચા પીધી તો એ ભૂખ લાગી છે.
તાન ભૂખ લાગી હશે.
ખરું કે
ઘેર રહીએ ને એટલે ખાવાનું જ થાય, ભૂખ લાગ લાગ જ થાય. કોક પકોડા બકોડા બનાવો, પકોડા બકોડા
બનાવી દઈએ. આમ તો ખાવાનું જ પકોડા ખાવા
ખાવાના થયા અહીં તાણ.
બનાવીએ. હેડો, પેકેટ પડી ગયો ને બે લાવ.
પેકેટ આપણે લાયા હતા ને મોડા સાથે પડી કઈ હો, પણ એ કોક નવું હો.
તમે તો આ વખત જુદું લાયા હો, કેવું નેકરે.
એ જે હોય બનાવવાનું ખાઈએ.
પછી હારા નહીં આવત મને મીકે તા પાછું.
તાનું ભૂખ મરે એટલે બસ, આપણે બીજું હું.
બનાવીએ હેડા, મને મેલ દે આવે.
હા, તો મિલતા હો.
આપણે તો બેસન મેલી ના હતો, પલાળી ના હતો. આ જો હવે પલાળવા મેલ દીધું. હા, થઈ ગયું એમ તો કમ્પ્લીટ. તો ચલો આપણે બનાવી દઈએ તાન ગોટા. અને કાયરા બેન રમ પાછળ આ ચેવું કરીને જો અહીં બધું ફેદીને જી હતા. હા ની રમ
પાદીન છોરે છાન નાખી.
એ હોયથી ભરી ભરીને તો નાખતી પરી જાય પર હે.
એ નાખ્યું.
હું
બે બે બે
એની ભાષામાં કોક કે હે. હું નાખ્યું?
બે
હે, હું નાખ્યું?
છાન નાખી.
એ કોક કે હું નાખ્યું?
એથી નાખ્યું. હા, એથી લઈ જા, લઈ જા, નાખી.
ના, બસ આમ નથી નાખવાનું, નથી નાખવાનું.
હા,
બધું જેવું કરી ગાલી જુઓ જા. આ કાયરી બેને કર્યું આ બધું. તો ગરમ તો રમકડો ફેદીને આવ્યો અને હું કરું જોવો. હા, આ જેવું રમવાનું. હા, કોઈ હે ને તો કોણ ખજૂરો બજરો પહેરી જવાનું આનું જોવો છે. બસ એને માથામાં
એ માથામાં માથામાં ભરાયું.
લે લો, કસારીથી લે લો ને.
બસ બસ, ના કઈ મારો છોરો કોમ કરવા લાગે હે નહીં મારો.
બસ આઈ જામ.
આપણે આ ખાવાનું તો બનાવી દીધું હતું. ગોટા, કઢી, મકાઈનો રોટલો, એક દૂધ અને અંધારું પર આવી ગયું હ. તો વેરા હતું, આપણે ખાઈ લઈએ. પણ કાયરા રોતી હતી એટલે એને કાકો ઘેર મેલવા જાય આવું એટલે આપણે ખાઈ લઈએ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બસ આજના વ્લોગમાં આટલું જ. તો મળશું પાછા નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી.